રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે પડા બાજુ આવતા રહ્યા છીએ ને આજે આપણે લાડવા ખાવા ક્યાંય નથી જવાનું, આજે ઘરે રહેવાનું છે. અને ઘરે આપણે બાથરૂમમાં ને એમાં સ્ટાઇલ લગાવવાનું કામ ચાલુ છે, પણ બે બાથરૂમ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. પણ જે આપણે ઓટો છે ને એ આજે ઓટો તૈયાર કરવાનો છે. અને અત્યારે તો આપણે જો પડા બાજુ આવતા રહ્યા અને ઢોરમાલે બધાને અત્યારે તો નીણ નાખી વાળી છે, હાંઠીઓની નીણ કરી છે. પછી ગાજર એ ઉપાડવાના છે, પણ ગાજરમાં પાણી આવી ગયેલું છે એટલે ગારો છે. અને ગાજર એ આપણે જો ઘણા ખરા મોટા મોટા થઈ ગયા છે, પણ થોડાક ગારો ઓછો થાય ને હુકાય એમ કરવીને ઉપાડવીને આમ તો ધૂળ ને એવું ઓછું ન આવે. અને અત્યારે ઉપાડી નાખ્યું ને તો ધોઈને પછી ઢોરને નાખવાના હોય. અને પડામાં પણ આપણે સરસ મજાનું વાવેતર તો થઈ ગયું છે ને પાણી બાણી પાવાનું ને એવું ચાલુ હોય. અને અત્યારે જો આપણે લાઇટ આવી જશે ને તો મોટર ચાલુ કરીને પાવાનું હોતન થાય છે. અને બધી જ આપણે ચાર જ વાવી છે. ઓલી બાજુથી પાવાનું કામ ચાલુ છે, એ બાજુ કેરા જો ભી ગયા છે. અને આમાં હજી ઠેઠ લગીને કદાચ પાણી નહીં પૂજ્યું હોય, એમ આગળ જતા એવું લાગે છે કે આમાં પાણી હજુ બાકી છે. એટલે મોટર ચાલુ કરવાનું થાય ને તો આપણે આમાં પછી પાણી આવવા દેવાનું થાય. બાકી ઓલા કેરા તો જો બધા પી ગયેલા દેખાય છે. આપણે તો શિયાળો વહી ગયો, પણ હમણાં કાંથી તો ભજીયા ન બનાવ્યા. અને પેલા મકાનનું કામ ચાલુ હતું ત્યારે એક બે વાર આપણે બનાવ્યા હતા. અને પછી લગ્ન ગાળો આવી ગયો એટલે લાડવા ખાવા જવાનું હોય, ના તો ભજીયા ખાવા મળે. પણ હવે મેથી ને એવું છે ને શીંગો આવી ગઈ છે, પાકવા મળી ગઈ છે. જો હવે તો આ કઈ હાલે નહીં, કેવી શીંગો આવી ગઈ છે. આ બધી મેથી પાકી જાય, ધાણા હોતો ને ધાણા હોય કે ધાણી હોય બહુ આપણને ખબર નથી મને. આમાં આ છે જો પાકવા આવી ગયા છે, હવે તો હુકલ થવા મળ્યા છે. જો ધાણી હશે કે ધાણા હોય, નાના નાના દેખાય છે એટલે ધાણી હશે. આજ તો છે ને વંશભાઈને ને એને લાડવા ખાવા જવાનું છે, એટલે વંશભાઈ પણ સરસ મજાના નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. વિહાનભાઈ ને એના મમ્મી ને બધાય આજે આપણે ઘરે રહેવાનું છે ને એને લાડવા ખાવા જવાનું છે. શિવાની તો શિવાની દાંત કાઢે છે, એને એમ કે મારે જવાનું છે એમ છે. અને વંશભાઈ નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. આય બોટ ડાડમાં વિહાનભાઈ તૈયાર થઈ ગયા છે. બેન મેચિંગ કપડાં હોય એવું લાગે છે. થોડો થોડો ફેર છે, એને દુધિયા માથે આવે છે અને તારે થોડાક મીંડિયા માથે ઓલી અંદર ડિઝાઇન કરી લીલા ક્યાં અને પાટલું તો હરખા હવે શિવાય નહીં કરે.
જીન્સમાં ફેર.
જીન્સમાં ફેર છે.
મારે.
ઓહો, વંશભાઈ ને તો કેટલા ગીસા છે.
હાથ ગીસા છે.
આ ક્યાં લાડવા ખાવા જવાનું છે? કેટલાય ઠેકાણે કેતા, બે ઠેકાણે. પેલા દરેડ જવાનું, પછી નાની કુંડળ. સમજો શિવાની કાંઈ આપણું સાંભળે જ નહીં. મને વિહાન ભાઈ ને મસ્ત આ કપડા લાગે છે. જો રૂડો અને રૂપાળો છે ને એટલે એને હારા લાગે. જો મસ્ત કરીને તૈયાર થઈ ગયો છે. મસ્તભાઈ ને એને હારા લાગે છે. જો તૈયાર થશે ને એટલે
આ તો મારે જ છે.
તે એને જ કેતી ને આ બસ ક્યાં છે હાર હારે થાય તો
કપડા બદલાવા જાય ને એટલે આપણે અમે
છે.
આપણો નથી, વિહાર નો છે. આપણે હાલ તો ને દેખાડું. આપણો છે ને, અમે એમાં ઠેલો કબાટમાં મૂકી દીધો છે હો શિવાની. હાલો, ગામ જવા શિવાની ઠેલો લીધો છે ને વિહારના કપડા ફરવા, એટલે શિવાની બેન માંગે છે, ફોન કરે છે. હાલે, એ તારો ઓલો ભાગ લઈ જાય છે, આપણે ગામમાં જવાનું છે શિવાની. આનું પણ ધક્કો દેવા આવે છે. તમે ના ત્રણ પોહાવા રે જમાઈ નહીં દે એમ. લાડવા ખાવા જશે ને, લાડવા ખાવાય નહીં દે હવે. તું કાલ લઈ ગઈ હતી બાપુ ને વિહાન ને વંશ ને, કા તું વઈ ગઈ હતી લાડવા ખાવા? હે, તું લઈ ગઈ હતી?
બાપો છે ને આમ તો તું કાલ જાય છે ખબર છે? હા. જો ઠેલો લઈ લો, આ લ્યો. ઠેલો લઈ લે યો.
ચાલો, કમ્પેર નાખી દેશે. આ બા, ઓલું નાકું ભરાઈ ગયું છે, શિવાની વાળવા દીજો હો. ધોરિયામાં પાણી જાય છે ને.
માસન બાપુ આ.
મોડું થાય. બા, તમે બા નહીં, ઓલા બા વૈયા જાય ઈ બા. એટલે હવે રોહે ઘડીક હું ઓલમાં લઈ ગઈ ને. હે, તગારું ધૂળ હારવાની છે. હાલો, રેતી હારવાની છે ને આપણે. હાલો હાલો, ગમે એમ ફોલાન સિવાયની છે ને રેત નહીં. હવે હમણાં રેતી બેતી હારવાની છે ને, એમાં કાકા આપણે સમજાવવાના છે બેનને. નહીં જો આવ્યા રોતા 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 રોતા.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણે છે ને સંડાસ બાથરૂમનું લાદી સ્ટાઇલનું કામકાજ એમ કહેવાય કે 4-5 દિવસથી ચાલુ હતું, પણ આજે ટોટલ એટલે કે ટોટલ કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં કઈ રીતની પેટર્ન મૂકી છે, કઈ રીતની ડિઝાઇન કરી છે. ઓનલી સાઈડ આપણે જે બાથરૂમ ગયા ને એથી તો હાવ અલગ જ પડી ગયું છે. આમ જોવો ને એટલે આમ બધું અલગ અલગ જ લાગે. આપણે ફૂલડાઈની પેટર્ન એ પણ અલગ દિવાલે રાખી છે અને બ્લેક વ્હાઇટ પટો અને બ્લેક ને નકરી વ્હાઇટ ટાઈલ, ત્રણેયની અલગ અલગ આપણે પેટર્ન કરી છે. જે તમને ઓલી સાઈડ જે બાથરૂમમાં પેટર્ન જોવા મળે ને એ પેટર્ન તો આ બાજુ તમને જોવા જ નહીં મળે, હાવ બધાયથી અલગ જ જોવા મળશે એવું બધું છે. અને આપણે શિવાની બેન સમજો ફારાપીઠમાં ચડી ગયા છે ને નાખીને રોકાય છે. શિવાની, હા શિવાની ક્યાં હોય સમજો ના સડી સડીને રોકાય છે. અને ફાઇનલી આપણે સંડાસ બાથરૂમ જો આવા કાંક સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આપણે છે ને આમાં આપણે સ્ટાઇલ નાખી નથી, આની છે ને આપણે ખાલી જગ્યા મૂકી દીધી છે, કીધું આપણે આમાં નથી નાખ્યું. આપણે પેલી સાઈડ છે ને ના કણે લપટવાનું ને પડવાનું ને એવું બહુ વધારે રહેતું હતું, એટલે કીધું અહીંયા છે ને આપણે ખાલી તળ જ નાખી દેવાનું છે. આ રીતે કાકા આપણે સરસ મજાનું આ એક પગથિયું છે, પછી આવી કાકા ઓટલી કરી છે, અહીંથી સીધું સીડીએ ચડી જવાનું. અને આવું કાકા આપણે જો ઉપરલી સાઈડ રહે ને એમાં આપણે વ્હાઇટ ટાઇલ, પછી બ્લેક વ્હાઇટ પટો અને નીચે હાવ બ્લેક. આજે વચલો પિલર જો ને એમાં આપણે ફોડાવાળી ડિઝાઇન મૂકી છે. અને ઓલી સાઈડ આપણે આમાંય ફોડાવાળી, આમાંય ને આમાંય બધા એમાં ટોટલમાં એમ કે ફોડાવાળી પેટર્ન હતી. અને આમાં હાવ ફરી ગયું, અલગ અલગ જ થઈ ગયું. આવ્યું કાંક સરસ મજાનો દેખાવ આવે છે.
કેવો કામ કહેવાય કે અમારો પ્લાન સક્સેસ રહ્યો છે એ જરાક કોમેન્ટ કરીને કીજો. તો ટોટલ ફાઇનલ લુક, આખો લુક જોવો ને તો થોડોક આ કે તમને બતાવીશ ને તો દેખાશે. જો આવું કાંઈક દેખાય છે અમારે. અને આ બાજુ હું
આ સારું કર્યું એમ તળ લાખ્યો ને સોકડીમાં કે બધાને વારો આવી ગયો પડવામાં, કોઈ બાકી નહીં.
હા
તમે બાકી છો, અમે બધા પડ્યા છે.
હું જ એક વાર નથી હું પણ કેમ આમ પગ આમ હજર રાખીને નિરાતે હાવ ધીમે ધીમે હાલું, એટલે એ કાંઈ પ્રશ્ન રહે જ નહીં. આપણે એવા સમાચાર તો સાંભળ્યા હોય ને કે આમ લપટીને પડ્યા, એટલે આપણે સમજી જવાનું, હાવ નિરાતે હાલવાનું. એટલે જ છે ને આપણે આમાં લાદી નો નાખી, ઓલા અંદર નાખી દીધી છે અને આમાં નો નાખી. આમાં પછી કીધું આપણે નાખીને તો ખસ બસ રીક એવી કાંક નાખીએ કે, અને નો નાખવી ને તો પણ હાલે. એટલે કીધું આપણે આમાં છે ને બાકી જ રાખીએ, અને થોડુંક જાય બાકી છે ને તાજું છે ને એટલે ના એક કટકો હજી લગાડવાનો છે
ઓલા પણ સામે ઈ પણ આ તાજું છે એટલે અહીંયા ચડાઈને નકરા કોર બોર ભાંગે.
હા,
હવે છે ને બધું બાથરૂમ નું ને હંધું પ્લાસ્ટર નું બધું કામ પૂરું થઈ જાય છે ને આપણે સિમેન્ટ કેટલી વધી છે પપ્પા? આટલી. એમ હતું કે એક ઠેલી લેવા જવું પડશે, પણ ન લેવા જવું પડ્યું ને.
પેલા એમ લાગતું હતું ઘટશે, પણ ઘટે નહીં ને એટલી સામું મેં વધી, એવું છે.
હા, વધી ગયું એવું છે. તો છેલ્લે કેટલું કામ હતું ત્યારે આનું તળ રાખવાનું હતું, આ પગથિયા બાકી હતા ને આ થોડું ઘણું અહીંયા ઈંટની કોર ચડાવી હતી એનું પ્લાસ્ટર બાકી હતું, એટલું કામ બાકી હતું ને, પણ તો વાંધો ન આવ્યો ને.
પેલા એમ લાગતું હતું ઘટશે પણ થઈ ગયું, અને એટલી સિમેન્ટ વધી. હવે ક્યાંક તમારે આડા હળી ક્યાંક નાખ્યું હોય તો તમે નાખી શકો.
હજુ ન વપરાય, રેવા દેવાય, ભલે ને ક્યાંક કામ આવે એવું ન હોય, પડી રેવા દેવાય, પેક કરીને હરખી મૂકી દેવાય. હાલા કટકા લગાવવાના છે ને જે ઓલા પાણી, અને પછી વાટા કરવાના થાય એમાં જ આમાં વાટા બુરવાના બાકી નથી,
એની માટે ઓ વ્હાઈટ સિમેન્ટ છે.
વ્હાઈટ સિમેન્ટના વાટા બુરવાના છે. સારું તો નહીં આનો ઉપયોગ બહુ થાય. અને આમ જો ને શિવાની નાથી નહીં બેઠા આવો. હાલો હાલો, જો હજી આપણે છે ને એટલો આ માલ સિમેન્ટ વાળો ભેળવેલો છે ને આનો ઉપયોગ કરવાનું ચાલુ છે. જો આ તગારીમાં છે અને થોડોક અહીંયા છે, એટલે આનો ઉપયોગ આપણે કરી લેવાનો, કેમ કે આ તો કઈ સારો રે નહીં. માલ વહેતો હોય ને એનો ઉપયોગ જો અહીંયા કર્યો છે. અહીંયા પેલા છે ને આમ પેક રહેતો હતો એટલે પ્લાસ્ટરમાં આમ થઈ ગયું અહીંથી ને અહીંથી ને એટલું, અને પછી આ સાપડો સામે ખુલી ગયો ને એટલે આ આની વચ્ચે આમ જગ્યા થઈ ગઈ, ગરમ અડીને આમ રહેતો હતો, એટલે એટલું માલ પાછો અહીંથી વધ્યો છે ને એ કણ જો પ્લાસ્ટરમાં કર્યો છે ઉપયોગ ઠેઠ લઈ ગઈને. જો
સિમેન્ટ વાળા બધા ધોઈને પાડવાના.
ઠામડા હારા કરવાના, સિમેન્ટ વાળા ઠામડા હારા કરવાના હે. અને અત્યારે બા ઓલા ઘરે જાય છે ફોણ બુરવા ને બા ઉંદરડાના ફોણ કરેલા હોય ને એટલા માલ વધ્યો છે એટલે ફોણ બોણ બુરી દે તો સારું થઈ જાય ન્યાય તે. હા, માલ વધ્યો હશે એટલે નકર તો વળી તાત્કાલિક ન તારે જ આવી તો હાલે, પણ ખોટો આ બગડી જાય પછી. લારીમાં બેહવું છે ને બે હાથા તાર વીમી. હાલ હાલ હું બેહારું, મારી પાસે આવશે ને. હાલ હાલ હું લારીમાં બેહવું છે ને, જો લારીમાં બેહવા હાટો થઈને તો રિહાણા છે ભાઈ. જો લારી સામું ધ્યાન કરે હે. હાલ હું બેહારું. શિવાની ગોળે હુઈ જા, આવટવા મળે. શિવાની તો આવટવા મળે જો નહીં, એને દાંત આવે છે જો.
કોણ રોતો?
રોવા માંડ્યો.
કોને રોવે?
હાલ હાલ.
કે માર નકરું જાવ.
આમ જો નથી બેહાડતા દીકાન. હાલ હું બેહારું, હાલ. સિવાય વિહારને છે ને લારીમાં બેહવું છે, પણ લારીમાં રેતી ને એવું બધું છે ને કાકા બાજુ સિમેન્ટ વાળું છે, કપડા હોતા ખરાબ કરી નાખે, નાય પોરો ન ખાય. આમ જો, આમ જો લાંબા હાથ કરે. બિહાર બિહાર લારીમાં રોવા માંડ્યો હવે જો.
ક્યાંય નથી જાવ.
હમણાં આવી જા, જો તાર ભૈલા સાનો રાખ, લારીમાં બેહવું છે ને.
એ જો.
જો બસ આમ જો બાપા એમ કે, જો માથે હાથ મૂકે, બાપા બાપા બાપા, તું ન મારી લેતી, બાપા બાપા કહીને મારી લે હોતા.
બાપો કે છે.
આમ જો, આમ જો.
બાપા બાપા કઈને ધબ્બો મારી બે સરખા છે.
બાપા એમ કેવાય હો. શિવાની એટલે શિવાની લારીમાં ચડાવી ને કાં તો યાર આમ આંગળી સીધી રોવા માંડ્યા. એની મમ્મી આમ લઈને વહી ગયા. ઈ છે ને અહીંયા ફોન કરે છે. તો શિવાની ને તો લારી માથે હોય ને એટલે એક જણા ના રહેવાનું. જો આ રેતી આવે છે એટલે અહીંયા બેન ઉભા રહે, આ પડી ન જાય. એ સો માથે નાખ, આમ તો ડિસ્કો કરે, માથે નાખીને ડિસ્કો કેવો કરે.
કે બધું થઈ ગયું એટલે ત્યાંથી નાખે.
આ બધું કામ પૂરું થઈ ગયું ને એટલે
પછી બે એટલે
ડિસ્કો કરતો. શિવાની મજા આવી જાય, મજા. તો આપણે ત્યારે જૂના ઘરે આવતા રહ્યા છીએ અને ભાઈ જો ફોન બુરવાનું કામ પણ ચાલુ કરી દીધું. અને તો શિવાની આવી, અંકિતા બેન શું લેવું છે એ ફોન કરવા. આમ જો તો બહાર દેખાડું, જુઓ તો, જો ઉંદરડા કેવા ફોન કરી નાખ્યા છે. આ કબાટમાં છે, બીજે જોવાનું છે ક્યાં ક્યાં છે, બીજે ત્યાં દેખાતા જ નથી. તો પેલા પાણી નાખ્યું અને પછી આ માલ છે ઈ હું લેવો છે ફોન, ફોન ને શું કરવો છે? પાણી યાર છે હોતન ફોન, પાણી એને દો, પાણી ડબલું ભરવા જાય છે ઈ. હા સા ફરી આય ડોલ માં હો, કામે સડાઈ ગઈ. હવે અત્યારે લગીને ફોન કરતી હતી. અને હવે છે ને આમાં જો પાણી આરામાં ને એમાં થોડા ઘણા છે એવા બહુ આખા ઓલા નથી, પણ થોડા થોડા વાટા ઓલા થઈ ગયા હોય ને એને જો સામે દેખાય છે ના વાટો કરકોલી નાખ્યો છે જો બેલામાં, એટલે ત્યાં થોડોક માલ વધ્યો છે એ નાખી દેવું. ફરી લાવી ડબલું દે, ડોલ લઈને આવી કે તમે લાવ્યા?
લે. હું લઈએ.
મેં કીધી ડોલ.
પણ છે પણ છે ને હરખું બુરા હે.
આ ગાહડિયું ને એવું પડ્યું છે ને કપાય નહીં, એટલે એના હરખું આવશે નહીં.
અહીંયા છે તો આ મૂંડું. બસ લે.
લ્યો એમાં પાણી નાખી દે, માલ નાખ્યો છે ને એમાં સિવાય ને એવું કરે એવી. તો અત્યારે આપણે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે અને વાળું કરવા બેસી ગયા છીએ. દૂધ ને એવું છે અને સોવેલું કરી નાખ્યું છે. ઊંધિયું શાક હતું, વટાણા ને બટેકા ને એવું બધું નાખીને નહીં.
જીવાની પપ્પાને દૂધ ને રોટલી ખાવાની હોય એટલે દૂધ ને રોટલી અને મરસા તળ્યા છે. મરસાં તવી તો એક બાજુ છે, બહુ આખા છે. આમ જો આમાં મીઠું નાખી દીધું હોય ને એટલે આવું થઈ ગયું, નકર તવી ઓલી હતી. પણ આવા ખાટી સરસ મજાના મરસા તળ્યા છે. વંશના મમ્મીને પણ વાળું આલે છે અને અંકિતા બેને ને એને શિવાની ને બધાને વાળું થઈ ગયું હોય. ભાવશે દૂધ ને મરસા, મજા આવે કે તો. અને અત્યારે અમારે ફળિયામાં બેસીને વાળું કરવાનું હાલે છે. કીધું આને બધું રાંધું તો કીધું સલાખો પાથરીને આને બેસી આવી. તો બસ હવે વાળું પાણી કરી લેવી. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.